Good morning, હું છું nnikitaliya. વાગ્યા છે રાતના 4. હું જવાનો છું 70 કિલોમીટર દૂર એક સુકૂનવાળી જગ્યા ઉપર. પહેલાં તો હું મારી સાથે આવવાવાળા મારા ફ્રેન્ડને હું ફોન કરીને જગાડીશ, મારી સાથે કોઈને આવવું છે કે નહીં. કોઈ પ્લાન હતો નહીં, અત્યારે અચાનક મેં પ્લાન કર્યો છે. નીતુ સૂતી છે, ફટાફટ તૈયાર થઈ જાઓ તો બ્લોગ કન્ટિન્યુ કરજો, બહુ જ મજા આવશે. ત્યાં જઈને હું તમને બધું જ દેખાડીશ. Okay. Hello guys, good morning. હું તો રેડી થઈ ગયો છું. ફ્રેન્ડ લોકોને બી ફોન કરી દીધો છે. કુલદીપ, વિક્કી અને જયદીપ પણ મારી સાથે જ આવે છે. જયદીપ અત્યારે મારા ઘરે આવે છે, કેમ કે એ મારી સાથે આવવાનો છે મારી બાઇકમાં. વિક્કી અને કુલદીપ એના ઘરેથી સીધા આવશે. વાગ્યા છે ઓલમોસ્ટ સવારના 4:30. તો ભાઈ પહેલાં તો મારે ચા જોશે. હું ને જયદીપ પહેલાં ચા પીવા જશું. કુલદીપને વિક્કી ચા પીતા નથી. મળીએ ટી સ્ટોલ પર. તો ફાઇનલી બધા આવી ગયા છે, કુલદીપ, વિક્કી, જયદીપ. કુલદીપભાઈની ફરમાઈશ હતી કે ભાઈ ખમણ ખાવા છે. હવે નાસ્તો કરીને અહીંથી સીધા અમે નીકળશું. એ લેટ થઈ ગયા છીએ, ઓલમોસ્ટ 6:30 થવા આવ્યા છે. બરાબર છે?
ઉઠે નહીં ટાઈમે, આ કેટલા ફોન કરવા પડે. ખાવાનું શું છે? ભૂખ લાગી છે.
સારું, ફટાફટ નાસ્તો કરો, નાસ્તો કરીને નીકળીએ.
હલો ખાઈ લઈએ.
અમે પાછા ઘરે આવ્યા છીએ, કેમ કે સ્ટેન્ડ ભૂલી ગયા છીએ.
સવારમાં 5 વાગ્યાનો ફોન કરે છે, આય આય સ્ટેન્ડ નો લાય. ઓલા ગાળો દે છે અહીંયા.
કાંઈ નહીં, ફટાફટ સ્ટેન્ડ લઈને આપણે નીકળીએ.
હાલ હાલ બંધ કર ફટાફટ. હાલો નૈનિકભાઈ, ગાળ ખાવા માટે તમે રેડી રહેજો. બે સાથીદારો ઊભા છે આગળ, બે ઊભા છે વાટે. શું ગાળો દેવાની છે ભાઈ અમને?
નો આવું ના પાડી દેવાય એમ.
એટલે ભાઈ મોડું થઈ ગયું, સ્ટેન્ડ ભૂલાઈ ગયું, અમે શું કરીએ કે?
નો આવું ના પાડી દેવાય એમ, સિમ્પલ વસ્તુ છે.
કેટલા વાગ્યાનો કોલ કર્યા?
4:30 નો. હોવા જ નથી દીધો, સમજી લે ને, હોવા જ નથી દીધો.
4:30 વાગ્યાનો.
4:30 આપણે નીકળી જવાનો પ્લાન હતો, પણ હવે કહેવાય ને લેટ થઈ ગયું યાર.
એમ તો લગન 5-10 વર્ષ પેલા કરવા હતા, પણ હવે હું લેટ થઈ ગયો હવે એવું છે
હે
લેટ નથી થયું ભાઈ.
હવે.
હવે આમ ટાઈમ જો, હાલો ફટાફટ.
હાલો,
તો અત્યારે કુલદીપભાઈની ગાડીમાં પેટ્રોલ પુરાવીએ છીએ. વધારેમાં વધારે કંટાળો આવતો હોય ગાડીમાં પેટ્રોલ પુરાવવાનો.
એ શું કરો છો?
પેલા પેટ્રોલ મોંઘું કેટલું ભાઈ, નીકળી જાય ખોટું જાને.
અહીંયા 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 હું કરું ને બતાવ. આમ આમ કર, હવે આમ ક્રોસ કર, આમ જો અહીંયા કેમેરો દેખાય તને, આમ કરું. હેલો, હા
આને પછી આમ જો મોંઘું કેટલું પેટ્રોલ નીકળી જાય ખોટું.
એવા નાટક ના.
હા પેટ્રોલ એલા 92 રૂપિયા થઈ જાય.
પેટ્રોલ નો ભાવ છે?
નો કઈ ગાડી સાયકલ લઈ લે. હાલો હાલ, સાયકલ ને ખર્ચો કરવો પડે કા હાલી.
સાયકલ ને હાલીને વહી જવાય, હાલીને વહી જવાનું, હાલીને. હું ચલ કે જાની કા બીડું ક્યાં.
આપણે કેટલા કિલોમીટર જવાનું?
આપણે જવાનું છે 75 કિલોમીટર.
તો ચાલી ન જવાય ભાઈ.
કાલે પાછા ન આવી.
અત્યારે તો ગાડી લઈને જવાનું છે. જો ભાઈ, અમે જે જગ્યા પર જઈએ છીએ એના બે રસ્તા છે. એક બારડોલી થઈને મહુવા થઈને જવાય છે અને એક જવાય છે નવસારી ચીખલી થઈને, જે સાપુતારાવાળા રસ્તેથી છે. તો અમે અત્યારે નવસારી થઈને જવાના છીએ.
તમને બતાવશું સાપુતારાનો વે.
હા, રસ્તો જ બતાવશું, કેમ કે આજે અમે સાપુતારા નથી જતા. તો મળીએ. હા ભાઈ, તો જ્યારે વધારે ઓલ ટાઈમ ફોનમાં જ બિઝી હોય, કેમ કે ભાઈનું માર્કેટ બહુ ફાસ્ટ છે.
રાજુ ફોટોગ્રાફર એ કેમ બોલ? આમ જો, આમ જો, આવી આમ જો ને.
Video call.
What is the reaction?
A Raju photographer.
જ્યારે બી રસ્તા ઉપર તમને લિફ્ટ માગે, એને કઈ પ્રોબ્લેમ હોય, 5 મિનિટનો ટાઈમ કાઢીને પણ એની મદદ કરજો. એની ગાડીમાં ડીઝલ પૂરું થઈ ગયું છે, એણે અમને હાથ દેખાડ્યો, અમે ઊભા રહ્યા છીએ. હવે એમના માટે અમે ડીઝલ પુરવા જશું. તો કુલદીપભાઈ આવી ગયા છે. ઓલા ભાઈની ગાડીમાં પેટ્રોલ પુરાવા ગયા હતા.
પૂરા રીતું પેટ્રોલ. આ માણસાઈ છે અમારામાં.
એવું નથી પૂછ્યું માણસ આવી છે તને ખાલી એટલું.
સમજ પડી ને? સમજ પડી ને તમને બધાને?
ભાઈ સિરિયસ થઈ ગયા.
જ્યારે બી કોઈ વ્યક્તિ હાઈવે ઉપર તમને લિફ્ટ માગે તો એની હેલ્પ કરજો. ભાઈની ગાડીમાં ડીઝલ ખલાસ થઈ ગયું, નજીક જ છે પેટ્રોલ પંપ, ત્યાંથી પેટ્રોલ લઈને ગાડીમાં ભરી દીધું છે. હવે અમે અમારી જર્ની અહીંથી એટલે પાછી સ્ટાર્ટ કરીએ છીએ, તો ત્યાં સુધી બન્યા રહો અમારી સાથે. ચાલો એ ભાઈ,
હું તમને શું કહું ખબર? અહીં નો જવું, અહીં પાછું રિટર્ન થઈ જજો હવે એમ. ટાઈમ તો થઈ ગયો.
40 કિલોમીટર બાકી છે, હાલ ફટાફટ હાલ.
હજી 40 કિલોમીટર છે.
હા,
Oh no!
તો નાસ્તો કરવા અમે ઊભા રહ્યા છીએ.
બેઠા હેલા.
સોરી, બેઠા. શું મગાવવું?
મળી છે શું?
અહીંયા ભાઈ જલારામના ખમણ સિવાય બીજું કોઈ વસ્તુ મળતી નથી, એટલે આપણે આજે પાછા બી ખમણ ખાશું સેકન્ડ ટાઈમ.
પાછા ખમણ?
હા, એટલે પણ આ ચીખલીના પ્રખ્યાત છે, આ સુરતના નથી.
તો ઓલા કયા હતા અમારી પાસે?
કઈ નહીં, ફટાફટ નાસ્તો કરીને નીકળીએ. સમથિંગ 30 કિલોમીટર બાકી છે. અમે જે જઈ રહ્યા છીએ એનું નામ છે જોરાવર પીરની દરગાહ, અનાવલમાં આવેલી છે. બરાબર.
અમને અત્યારે ખબર પડી નામ. ક્યારનો સવારનો કે હાલો હાલો હાલો, અત્યારે ખબર પડી નામ.
પણ મજા આવી ને સાંભળવાની? હજી ઓર મજા આવશે જ્યારે આપણે ત્યાં પહોંચશું તો મળીએ.
50.
એ શું કરે?
નહીં નહીં.
હે?
નહીં નહીં.
ઘરે નાવા નથી મળતું?
હુવા દીધો છે તે આખી જિંદગી મને તે.
એટલે મેં તને 12 વાગે જ સુવાનું કીધું તું, તું નો સુતો એમાં મારે ફોલ્ટ?
ના ના, મારો ફોલ્ટ.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જોરાવર પીરની દરગાહ પર. હવે અમે લઈશું એમના માટે ચાદર, કેમ કે પીર બાપાની દરગાહની ઉપર અમે ચાદર ઓઢાડશું. અમે આવ્યા છે અમારા ફ્રેન્ડની શોપ પર, તો ત્યાંથી થોડીક ચાદર, થોડાક ફૂલ અને અત્તર, એટલી વસ્તુ અમે લઈ લઈએ. તો ચાલો.
તો અત્યારે અમે ફાઇનલી આવી ગયા છીએ જોરાવર પીર બાવાની દરગાહ ઉપર. દરગાહનું બહુ સાંભળ્યું છે, અમુક જે પણ વસ્તુ માગો સાચા દિલથી એ વસ્તુ મળે છે. જે વસ્તુ મેં માગી હતી મને મળી ગઈ છે. અમુક વસ્તુ હજી બાકી છે, મને ખ્યાલ છે મળી જશે વહેલા તેમ મોડા. આજ માટે એટલું જ છે. આપણે વ્લોગને વિરામ આપીશું. જે જવાનું તો અહીંથી નીચે, કેમ કે સારા સારા લોકેશન ત્યાં જ છે. નદીમાં પાણી વધારે છે, નીચે જવાની મનાઈ છે. તો બીજી વાર જ્યારે આવશું નેક્સ્ટ ટાઈમ ત્યારે ટ્રાય કરીશું નીચે જઈને હું તમને લોકેશન બતાવીશ. ફોટોગ્રાફી બી કરવાની હતી બટ હવે નહીં થઈ શકે. જોઈએ હવે રસ્તામાં રિટર્ન અમે સુરત જઈએ અને કંઈ સારું લોકેશન આવશે તો અમે ત્યાં ફોટોગ્રાફી કરશું. આ વ્લોગ અહીંયા સુધી જ છે. લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વ્લોગ કેવો લાગ્યો છે પ્લીઝ કમેન્ટમાં જણાવજો. Thank you so much.
Bye bye, મિલતે હૈ નેક્સ્ટ વીડિયો में.
Subscribe કરી દો nnikitaliya vlog. Thank you so much.
Bag મૂકી દીધું. હું નહીં આવવાનો, હું નથી આવવાનો. તે મને લોકેશન નું કીધું હતું, લોકેશન બતાય, location.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।